નમસ્કાર મિત્રો, Shikshan Deep ચેનલમાં જીસીઈઆરટી સ્પેશિયલ ચોપડી તો કરવી જ પડશેમાં આપણે ધોરણ 7 સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ 1ની વાત કરીશું, જેનું શીર્ષક છે રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. એમસીક્યુથી શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા? એ પુલકેશી બીજાના, બી હર્ષવર્ધનના, સી મિહિરભોજના, ડી અશોકના. સાચો જવાબ છે ઓપ્શન બી હર્ષવર્ધનના. પ્રશ્ન નંબર 2, બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું હતું? એ જેજાકભુક્તિ, બી ઉજ્જૈની, સી પ્રતિહારો, ડી ચૌલુક્ય. સાચો જવાબ છે ઓપ્શન એ જેજાકભુક્તિ. પ્રશ્ન નંબર 3, માળવાના પરમાર વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? Option A Kumarpal, B Bhoj, C Siyak, D Munj. સાચો જવાબ છે ઓપ્શન એ કુમારપાળ. પ્રશ્ન નંબર 4, 8મી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? ઓપ્શન એ ચંદેલ વંશનું, બી પરમાર વંશનું, સી પાલ વંશનું, ડી પ્રતિહારોનું. સાચો જવાબ છે ઓપ્શન સી પાલ વંશનું. પ્રશ્ન નંબર 5, રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલ હતી? ઓપ્શન એ ચાવડા વંશના, બી સોલંકી વંશના, સી વાઘેલા વંશના, ડી મૈત્રક વંશના. સાચો જવાબ છે ઓપ્શન બી સોલંકી વંશના. પ્રશ્ન નંબર 6, રાજપૂત યુગ દરમિયાન ગુજરાતમાં ચાવડા વંશનું શાસન કયા સ્થળે ન હતું? Option A Wadhwan, B Junagadh, C Anhilwad Patan, D Bhadravati Kutch. સાચો જવાબ છે ઓપ્શન બી જુનાગઢ. 7, અવંતી, ભોપાલ, ધારાનગરી આ ત્રણેય સ્થળો નીચેનામાંથી કયા શાસક અને રાજ્ય સાથે જોડાયેલા છે? Option A Kumarpal Anhilwad, B Chandradev Gadhwal, C Bhoj Malwa, D Yashovarman Bundelkhand. સાચો જવાબ છે ઓપ્શન સી ભોજ માળવાનો. મિત્રો, હવે વન લાઇનરનો અભ્યાસ કરીએ. પુલકેશી બીજાના સમયમાં કઈ કઈ ગુફાઓ નિર્માણ પામી હતી? જવાબ છે વાતાપી અને ધારાપુર. હાલનું આસામ પ્રાચીન સમયમાં કયા નામથી ઓળખાતું હતું? કામરૂપ. પ્રાચીન સમયમાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પ્રદેશો કયા નામે ઓળખાતા? દક્ષિણ ગુજરાત લાટ અને ઉત્તર ગુજરાત ગુર્જર. રાજા હર્ષવર્ધનની દક્ષિણ ભારત તરફની વિજય કૂચ કયા રાજાએ અટકાવી હતી?
દક્ષિણના ચાલુક્ય રાજવી પુલકેશી બીજો. ચાલુક્ય વંશના રાજાની રાજધાની કઈ હતી? વાતાપી, બાદામી, કર્ણાટક. લોહ, સોમલ અને પારાની ભસ્મનો ઔષધ તરીકે ઉપયોગ સૂચવનાર રસાયણશાસ્ત્રી કોણ હતા? નાગાર્જુન. વાતાપીનું વિષ્ણુ મંદિર કયા રાજાએ બંધાવ્યું હતું? મંગલેશ. ગઢવાલ રાજ્યના સ્થાપક કોણ હતા? ચંદ્રદેવ. કયા ગઢવાલે ગઝનીના આક્રમણને અટકાવ્યું હતું? ગોવિંદચંદ્ર. રાય પિથોરા તરીકે કયો રાજા ઓળખાતો? પૃથ્વીરાજ ત્રીજો. પૃથ્વીરાજ રાસોના લેખક કોણ? ચંદબરદાઈ. સાતમી સદીમાં સમ્રાટ હર્ષનું અવસાન થતાં સામંતશાહી શક્તિઓ તરીકે કયા કયા રાજ્યવંશોનો ઉદય થયો? ઉત્તર ભારતમાં ગુર્જર, પ્રતિહાર, પાલ, ચાલુક્ય, પરમાર, ચૌહાણ અને દક્ષિણ ભારતમાં પલ્લવ, રાષ્ટ્રકૂટ, કલ્યાણીના ચાલુક્યો, ચેર, પાંડ્ય અને ચોલ. પ્રાચીન સમયમાં દક્ષિણ ભારતના કયા વંશના રાજાએ જમીન માપણી અને સ્થાનિક સ્વરાજ્યનો આરંભ કર્યો હતો? ચોલ વંશના રાજરાજ પ્રથમે. ચૌહાણ વંશનો કયો મહાન શાસક ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવતો હતો અને તેની રાજધાની કઈ હતી? પૃથ્વીરાજ ચૌહાણ, દિલ્હી. અણહિલવાડ પાટણમાં સોલંકી વંશના કયા પ્રતાપી રાજાઓ થઈ ગયા? મૂળરાજ સોલંકી, કુમારપાળ અને સિદ્ધરાજ જયસિંહ. દક્ષિણ ભારતમાં પલ્લવ વંશના રાજાઓમાં કયા રાજાને શક્તિશાળી શાસક ગણવામાં આવતો હતો? નરસિંહરાવ વર્મા. કાંચીનું પ્રસિદ્ધ કૈલાસ મંદિર કયા વંશના સમયમાં બાંધવામાં આવ્યું હતું? પલ્લવ વંશ. ધારાનગરી વિદ્યાપીઠ કયા રાજાએ સ્થાપી હતી? રાજા ભોજ. દક્ષિણના કયા વંશમાં સ્ત્રીઓ શાસનકર્તાઓ હતી? પાંડ્ય વંશ. મલાવ તળાવ કોણે બંધાવ્યું હતું? મીનળદેવી. પાટણની રાણકી વાવ કોને બંધાવી હતી? રાણી ઉદયમતી. દક્ષિણ ભારતમાં ચોલ સામ્રાજ્યની રાજધાની ક્યાં હતી? તાંજોર. વાઘેલા વંશના અંતિમ શાસક કોણ હતા? કર્ણદેવ વાઘેલા. વસ્તુપાળ અને તેજપાળ કોના મંત્રી હતા? ધોળકાના રાણા વીરધવલના. આબુ પર્વત પર આવેલા દેલવાડાના દેરા કોણે બંધાવ્યા છે? વસ્તુપાળ અને તેજપાળે. બલ્લાળસેન કોના પુત્ર હતા? વિજયસેન. ગોપાલ કયા વંશનો સ્થાપક હતો? પાલ વંશ. ચાલુક્ય વંશના કયા રાજાએ રાષ્ટ્રકૂટો પાસેથી સત્તા આંચકી લીધી હતી? પુલકેશી બીજો. દક્ષિણ ભારતના કયા વંશના શાસકો પાસેથી શક્તિશાળી નૌકાદળ હતું? ચોલ વંશ. પુલકેશી બીજાએ કયું બિરુદ પ્રાપ્ત કર્યું હતું? દક્ષિણ પથના સ્વામી. ઈસવીસન 1995માં બંગાળમાં કયા વંશની સ્થાપના થઈ હતી? સેન વંશ. ચાલુક્ય વંશના કયા રાજાએ અશ્વમેઘ યજ્ઞ કર્યો અને તેના ધ્વજના વરાહાવતારનું ચિહ્ન હતું?
પુલકેશી પહેલાએ. પુલકેશી પહેલાએ કયો યજ્ઞ કર્યો હતો? અશ્વમેઘ. વાતાપી, માન્યખેર અને દેવગીરીમાં અનુક્રમે કોનું શાસન હતું? ચાલુક્ય વંશ, રાષ્ટ્રકૂટ અને યાદવોનું. રાજપૂત શાસકોના વીરાંગનાઓ પોતાનો પતિ હારી જતા મોટાભાગે શું કરતા હતા? જૌહર, એટલે કે આગમાં મરી જવું. Thank you.